સુરતના મોટા વરાછા વિસ્તારની ઘટના સામે આવી છે. નોકરીની લાલચ આપીને એક યુવકે યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ યુવકની ચુંગાલમાંથી બચવા યુવતી એક તાંત્રિક પાસે જતા તાંત્રિકે તેની સાથે 2.50 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી. ભાવેશ બલદાણિયા નામના યુવકે યુવતીની નોકરીની લાલચ આપીને તેને વિશ્વાસમાં લીધી હતી. ત્યારબાદ ત્યાં યુવતીને નોકરી અપાવવાના બહાના બતાવીને અલગ અલગ ઠેકાણે લઈ ગયો હતો, જ્યાં તે યુવતી સાથે દુષ્કર્મ આચરતો હતો. આ કૃત્યમાં ભાવેશને તેની બહેન પણ મદદ કરતી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ભાવેશની ચુંગાલમાંથી બચવા તે એક તાંત્રિક પાસે ગઈ હતી, પરંતુ તાંત્રિકે વશીકરણની વિધિ કરીને યુવતી પાસેથી રૂપિયા 2.53 લાખ રૂપિયા પડાવી લીધા હતા. યુવતીએ ભાવેશ, તેની બહેન અને તાંત્રિક વિરુદ્ધ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ભાવેશ બલદાણિયાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.